કાઠીભાઈ, તમે અવળો કામો કર્યો. તમે એના બાપ વાજસુર ખાચરના પાડિયાનું નાક વાઢ્યું. તમને જસદણના બારવટિયાને હું સી રીતે સંઘરું? આપા નાજા ખાચર, મેં બારવટું ખેડ્યું તે અધર્મનું નહીં. મારે ઘરધણીને ચડવાનું એક ને એક હૈયા સમૂહ ઘોડું ચેલે ખાચરે જોરાવરીથી ઝૂંટવી લીધું. આવો અધર્મ મારાથી સહેવાણો નહીં. ત્યારે શું કરવું? બીજું વળી શું કરવું બાપ? ચારણે ચાનક ચડાવી. તું ઉઠીને આજ આ શરણાગતને નહીં સંઘર? બાપ નાજા, અરે બારવટીઓ આવે બકી, હોય મરવેર હજાર, ભીમોરા ભોપાળ શરણે રાખે સુરાઉત. માથે હજારું વેર લઈ આવનાર બારવટિયાને તું ભીમોરાનો ધણી સુરગ ખાચરનો બેટડો શરણું નહીં દે તો ધર્મ ક્યાં ટકશે બાપ? ઠીક ભાઈ ટાઢાણા, તું મારા પ્રાણ સાટે છો ભા. તુને ભીમોરાનો ઓત છે, મારું મર થાવું હોય તે થાય. ધન્ય બાપ, ધન્ય નાજા. ગઢવીએ ધણીને બિરદાવ્યો. ધરવંકી વંકો ધણી અને વંકો ભીમોરા વાસ, નીલો સુરાણી નાજીયો મટેન બારે માસ. તારી બંકી ધરતી એવો જ બંકો તું એનો ધણી, એવો જ બંકો તારો ગઢ ભીમોરા અને સુરગના પુત્ર નાજા, તું તો સદાનો લીલો છમ, તારા દલ સુકાય નહીં. ચોટીલાથી ત્રણ ગાંવ, થાન સ્ટેશનથી છ ગાંવ અને બોટાદ વાંછિયા રેલવેના સ્ટેશન કાળીસરથી ત્રણ ગાંવ અને જસદણથી દસ બાર ગાંવ આ ભીમોરાનો ગઢ છે. પાંચાળના વિશાળ ડુંગરાઓની અંદર ગીચ ઝાડીઓની ઘટામાં આ ગઢ નાજા ખાચરે અથવા એના પિતાએ બંધાવેલ હશે. નીચે તળેટીમાં એક પાણીનો કૂવો છે. ડુંગરાની પડખે ભીમની ખોપ નામની એક પુરાતન ગુફા આવે છે. એ ગુફામાં પથ્થરોમાંથી જ કંડારી લીધેલા નાના ઓરડા છે. પ્રથમ ભીમોરાના દરબારો એ ગુફાને પોતાની માલ મિલકત રાખવા માટે વાપરતા, હવે ઉજ્જડ છે. એ ગુફા જોઈને અડધો ખેતરવા ઘેરાવો લીધા પછી ભીમોરાના ગઢમાં જવાય છે. ગઢમાં એક બહારનો દરવાજો વટાવીને અંદર જતા બીજો દરવાજો આવે છે. બીજા દરવાજાની અંદર ડાબે બાજુ રહેવાસ છે. વચ્ચે વિશાળ ચોગાન છે. ત્યાં દરબાર નાજો ખાચર રહેતા હતા. એના હાથમાં ચોવીસ ગામ હતા. એ ભીમોરાના ધણી નાજાએ જસદણ સામે બહારવટે નીકળેલ ટાઢાણા કાઠીને તે દિવસે આશરો દીધો. જસદણ દરબાર ચેલા ખાચરને આ વાતની ખબર પડી. એણે ભીમોરે સંદેશો મોકલાવ્યો કે અમારો ચોર કાઢી દ્યો. નાજા ખાચરે જવાબ કહેવરાવ્યો કે ટાઢાણો તો મારો શરણાગત ઠર્યો, હવે એને ન સોંપું, એને મેં અભય વચન દીધું છે. ચેલો ખાચર એ જવાબ પી ગયો. પોતાના હિંગોળગઢ ઉપરથી ભીમોરાની વંકી ભોમ ઉપર એની રાતી આંખ રમવા માંડી. ભીમોરું દોયલું હતું. ચોટીલાના ખાચરોનું જાડું જૂથ નાજા ખાચરને પડખે ઊભું હતું. ચેલા ખાચરે વિચાર કરીને વડોદરે નજર નાખી. મોટી રકમ નક્કી કરી બાબારાવની મરાઠી ફોજ પાંચાળ ઉપર ઉતારી.
ઓચિંતા ભીમોરા ભણી કૂચ કરી. ડુંગરની તળેટીમાં નેરાની અંદર ચેલા ખાચરના રણવાજા વાગ્યા. તે સાંભળી નાજા ખાચરે બારીમાંથી નજર કરી. તોપ બંદૂકોથી નેરું હલકી હાયલું છે. ભીમોરાને વીંટીને ઘેરો પડ્યો છે. નાજાભાઈ, માણસોએ કહ્યું, આ દળકટકની સામે ટકાશે નહીં, માટે નાઠા બારીએથી નીકળી જાય. નાજા ખાચરે ડોકું ધૂણાવ્યું, ના બાપ, જેને જીવ વાલો હોય એ સુખેથી નીકળી જાઓ. મારે તો બે ભવ જીવવું નથી. મારી સાત પેઢીને ગાળ બેસે કે નાજો ચેલાના મોઢા આગળ ભાગ્યો. ત્રંબાળું ચેલા તણા વાગ્યા કોઈ વહડોય, ગુરુ ગડકિયા નોય, નાઠા બારી નાજિયા. ચેલા ખાચરના ત્રંબાળું ઢોલ ભયંકર નાદ કરીને ગડેડવા લાગ્યા. પણ કાંઈ ચેલાની બીકથી ગુરુ નાઠા બારીમાં થઈને નાસે કદી? આઠ જ જણાને લઈને નાજો ખાચર ભીમોરે બેઠો રહ્યો અને નીચે બેઠી છે મરાઠી સેના. સેનાને ગઢ ઉપર આવવા લાગ નહોતો. ત્યાં પહોંચવાની એક જ સાંકડી કીડી હતી. પડખે ઊંડા કોતરો હતા. ઉપરથી બંદૂકોની ધાણી ફૂટતી હતી અને ગઢમાં ઝાઝા માણસો હોવાનો વહેમ હતો. નીચેથી જ ગઢને તોડવા તોપો વહેતી થઈ. તોપોના અવાજ સાંભળીને નાજાના મનની ગતિ કેવી થઈ કે આઠ મહિનાની આસ મેઘાજે ને સાદુડ મરે, નો સાખે નિજવાસ, નાળિયુના ધુબાકા નાજીયો. અને સાદુડો નામનો સિંહ ફક્ત આઠ જ મહિના શિયાળો અને ઉનાળો જ જીવે અને ચોમાસામાં વરસાદની ગર્જના થતાં તો એના મનમાં થાય કે કોઈ બીજો સિંહ ક્યાંક છુપાઈને ડણકે છે. એટલે સાદુડો એ સિંહને શોધતો વરસાદની અદૃશ્ય ગર્જના ન સાંખી શકવાથી માથા પછાડીને પ્રાણ કાઢી નાખે. તેવી જ રીતે નાજા ખાચર જેવો સિંહ પોતાને આંગણે તોપોનો અવાજ સી રીતે સહન કરી શકે? મરવું કે જીવવું એ જ એના મનમાં થાય. કિલ્લાની અંદર કેવી દુર્દશા મંડાણી. માત્ર આઠ જ માણસો હતા અને પાણી ખૂટવા લાગ્યું. નવું પાણી ઉપર લઈ આવવા માટે તળેટીના કૂવા સિવાય બીજું એક પણ નવાણ નહોતું. કૂવા ઉપર તો સેના પડી હતી. આખરે પાણી ખૂટ્યું. નાજા ખાચરે જીવવાની આશા છોડી પોતાના બાળ બચ્ચાને ગુપ્ત માર્ગેથી ચોટીલે મોકલી દીધા. પાણી વિના આઠેય જણા તરફડતા હતા. એક ટીપુએ ન રહ્યું. પણ ટાઢાણો કાઠી આ કિલ્લામાં જ હતો. એનાથી તરસ ન સહેવાણી. રાતમાં ઉઠીને એ નાજા ખાચરના હોકાની અંદરનું ગંધાતું પાણી પી ગયો. પ્રભાતે દરબારે એને ફિટકાર દીધો. તરસથી બેહોશ બનેલા એ કાઠીએ ગઢની રાંગ ઉપરથી નીચે કૂદકો માર્યો. દળતો દળતો એ તળેટીમાં બાબા રાવની ફોજ વચ્ચે પહોંચ્યો. એને ચેલા ખાચરની પાસે લઈ ગયા. એણે મોં પાસે ખોબો ધરીને ઈશારતમાં સમજાવ્યું. એને પાણી પાવામાં આવ્યું. ચેલા ખાચરે પૂછ્યું, ગઢમાં કેટલા માણસો છે?
ટાઢાણે જવાબ આપ્યો, ફક્ત આઠ જણા. તરત જ ફૌજને હુકમ મળ્યો, હવે ફિકર નહીં, ગઢમાં નથી દારૂગોળો કે નથી માણસો, કરો હલ્લો. અને હલ્લો મંડાણો. થોડા દિવસ ઉપર નાજા ખાચરના ગઢમાં બે મારવાડી રજપૂતો મહેમાન આવેલા. બંને જણા મારવાડમાંથી દ્વારકા જાત્રાએ જતા હતા. આશા છોડીને નાજા ખાચરે એ બંને જણાને કહ્યું કે ભાઈઓ, હવે તમે નીકળી જાઓ, નહીં તો આજ આ ફૌજ તમને પણ મારી નાખશે. મારવાડીઓએ જવાબ દીધો, નાજા ખાચર, અમે તમારો રોટલો ખાધો, હવે અમારાથી કેમ જવાય? દ્વારકા તો કોણ જાણે ક્યારે પહોંચશું અને ત્યાં દર્શન કર્યા પછી કોણ જાણે ક્યારે મોક્ષ મળશે. એને બદલે અહીં જૂથમાં ક્ષત્રિયને બે ડગલે જ મોક્ષ મળશે. વળી સ્વર્ગાપરને માર્ગે તમારા જેવા શૂરવીરોના સાથ ફરી ક્યાંથી મળે? માટે અમારે તો હવે અઠ્ઠે જ દ્વારકા. ત્યારથી આપણા પ્રાંતમાં અઠ્ઠે દ્વારકાનું ઓઠું પ્રચલિત થયું. ભાઈઓ, નાજા ખાચરે પોતાના સાથીઓને છેલ્લી આજ્ઞા દીધી, હવે આપણી ઘોડીઓને ગુડી નાખો. એટલું બોલતા તો એની આંખમાં જળજળિયા ભરાઈ આવ્યા. એના કાઠીઓ પણ અફસોસમાં પડી ગયા. નાજો ખાચર ફરીવાર બોલ્યા, હા બાપ, ઘોડિયું તો મને મા દીકરીયું જેવી વાલી છે. પોતાની પીઠ ઉપર બેસાડીને એણે મને ઘણા ધીંગાણામાં રમાડ્યો છે, પણ શું કરું, મારી ઘોડિયું દુશ્મનને હાથ કેમ પડવા દઉં? આઠેય ઘોડીઓને હાજર કરી. તલવારને એક એક ઝાટકે એના રૂપાળા દેવાંગી ડોકા પડવા માંડ્યા. ઘોડીઓ પણ સમજતી હોય એમ ચૂપચાપ મરવા લાગી. એમાં છેલ્લી બે ઘોડીઓ હણહણી. બસ બાપ, નાજા ખાચરે હાકલ કરી, એ બેને મારશો નહીં, એને મરવું વસમું લાગે છે, છોડી મેલો, ભલે ચાલી જાય. બે ઘોડીઓને મોકળી મેલી દીધી. સૈન્ય આવ્યું, દરવાજા તૂટ્યા, બરાબર ચોકમાં ધીંગાણું મચ્યું. આઠ જણા ક્યાં સુધી ટકે? નાજા ખાચરના શરીર પર ઘણા જખમો પડ્યા, એને ઘણાને સુવાડ્યા. આખરે નાજા ખાચર બરાબર ઓટાના પગથિયા ઉપર બેસી ગયા. એના ધડ ઉપર મસ્તક ફક્ત અટકી રહ્યું હતું. પાસે અડધી ભાંગેલી સોનાની મૂઠવાળી તલવાર પડી હતી. મૃત્યુને ઝાઝી વાર નહોતી. ત્યાં તો એની પાસે બાબારાવનો ભાણેજ આવી પહોંચ્યો. એ મરાઠાએ નાજા ખાચરના પગમાં સોનાનું સાંકડું જોયું, સામે સોનાની મૂઠવાળી તલવાર જોઈ. એનું મન કદાચ સોનામાં લોભાયું હશે અથવા એ બળવંત શત્રુની બે ચીજો લઈ જઈ પોતાની શાબાશી કેવરાવવી હશે. એ નીચે બેસીને નાજા ખાચરના પગના સાંકડાની ખીલી ખોલવા લાગ્યો. લાંબા થઈને બેહોશ પડેલા નાજા ખાચરના મનમાં થયું, હાય હાય, હજુ હું જીવતો છું ને મારા અંગ માથે આ દુશ્મન હાથ નાખશે? પણ એની ગરદન ઉપર માથું ડગમગતું હતું. એનાથી ઊભા થવાય એમ નહોતું. અડધી તૂટેલી તલવાર એ આઘે બેઠેલા દુશ્મનને પહોંચી શકે તેમ નહોતી. એણે શું કર્યું?
તો કે ઉતબંગ ટેકણ એક, બીજે હાથ વાઈ બજડ, વખાણવો વસેક નેક ભજકિયો નાજિયા. કે એક હાથે પોતાના માથાને ધડ ઉપર ટેકવવા બરાબર દબાવી રાખ્યું અને બીજે હાથે તલવારનો ઘા કર્યો. હે નાજા ખાચર, આ બે વફાદાર ભુજાઓમાંથી કઈ ભુજાને અમારે વખાણવી? પરંતુ તલવાર સી રીતે મારી? કે રીખેન સર રપિયર તણે કોઈ વાઈ કર માળ, બાળા પણા બરદાળ કી સાંભર્યું સુરાવુત. કે બાળપણની માફક તું ગોઠણ ભેર થયો અને પછી રીપુના માથા ઉપર તે તલવારનો ઘા કર્યો. હે બિરદવાળા પુરુષ, એ વખતે એકાએક તારું બાળપણ તને ક્યાંથી યાદ આવ્યું? કારણ કે ભાખોડિયા ભર તો તું બાલ્યાવસ્થામાં જ ચાલેલ હતો. ઇંદર અપસર નજરાજ, જોગણ ધરગર જણ જંબુક, લોહ જીવત મૃત લાજ, તે સાચવિયા સુરાવત. તારું માથું તો કપાઈ ગયેલું, જીવ જવાની તૈયારીમાં હતો. ઇન્દ્ર તને સુરલોકમાં તેડી જવા આવીને ઊભો હતો. અપ્સરા વરમાળ લઈને પહેરાવવા તત્પર હતી. જોગણીઓ તારા લોહીથી ખપ્પર ભરવા આતુર ખડી હતી. પૃથ્વી પણ તારું લોહી પીવા તલસતી હતી. ગીધડા અને શિયાળવા તારું માંસ ભક્ષવા આવી પહોંચેલા. લોઢાની તરવારને પણ તે હાથમાં રોકી રાખી. જીવનને પણ કીધું કે ખડું રહે. મોતને પણ ફરમાવ્યું કે થોડીવાર થોભી જા. પોતાના કુળની કીર્તિને પણ થોભાવી. એ બધાને ઘડીભર તે અટકાવીને આ એક દુશ્મનને મારી લીધો. એ ભાંગેલી તલવારને એક ઝાટકે શત્રુના પ્રાણ નીકળી ગયા. પણ ત્યાં તો દુશ્મનોએ આવીને નાજા ખાચરને ઘેરી લીધો. કે ઉતબંગ ખગ થાતે અડગ, ધડ લાગ્યું ધાગે, ખેલ્યો રણ ખાગે, તું નવેતરી નાજિયા. હે નાજા ખાચર, પછી તો તારું માથું પડી ગયું અને તારા હાથની તલવાર પણ પડી ગઈ, એટલે પછી તારું ધડ એકલું દોડા દોડ કરી શત્રુઓને હાથમાં ઉપાડી ઉપાડીને પટકવા લાગ્યું. રણસંગ્રામની અંદર તું પણ ભીમની માફક નવતેરીની રમત રમ્યો. ભીમે કુરુક્ષેત્રના યુદ્ધમાં એક હાથે નવ અને બીજે હાથે તેર હાથી ઉપાડીને આકાશમાં ઉછાળ્યા હતા. અહીં નાજા ખાચરે માણસોને ફંગોળી ફંગોળી પછાડ્યા. નાજા જ્યુ મરાય નહીં, સાબધ હરમત સોત, મોડું ને વહેલું મોત, સૌને માથે સુરાઉત. જોકે વહેલું મોડું તો સૌને મરવાનું છે, પરંતુ હે સુરા ખાચરના પુત્ર નાજા ખાચર, તારી માફક શુદ્ધ બુદ્ધિથી અને હિંમતથી મરવાનું તો બીજાથી નથી બની શકતું. પોતાની છેલ્લી પળે પણ તે તારી કીર્તિ સંભાળી રાખી. ભીમોરાનો ગઢ ચેલા ખાચરના હાથમાં ગયો, પરંતુ ત્યાર પછી નાજા ખાચરના પુત્રે એ ગઢ પાછો જીતી લીધો. અત્યારે એ ગઢ મોજૂદ છે. આ આખા પ્રસંગને લગતું નીચે લખેલું એક ચારણી કાવ્ય છે. સુબા ટોપિયારી ફરિયાદ સતારે, ફોજ નમ્યા ખંડ ચારે ફતારે, મીટે ચડ્યો ગની માને મારે, સુરાણી નજરાજ નસારે. જે ફતેહસિંહ રાવની ફોજ પાસે ચાર ખંડના લોકો નમ્યા હતા, તેના ટોપીવાળા સુબા પાસે ફરિયાદ કરવા ચેલો ખાચર પહોંચ્યો.
ફરિયાદ કરી કે સુરા ખાચરનો દીકરો નાજો ખાચર કોઈનું કયું માનતો નથી, મોટા મોટા હાકેમોને પણ નજરે પડતા જ મારી નાખે છે. મરાઠી સેનાને ટોપીઓ કહી, કારણ તે વખતે મરાઠાઓના લશ્કરોમાં યુરોપી સોલ્જરો, કવાયતદારો રાખવામાં આવતા હતા. ધણી હકમ દી યાદળ ધાયા, આગુ ધાઈ મદાઈ આયા, વાગી હાક ત્રંબાડું વાયા, જધ ભૂખ્યા નજરાજ જગાયા. આ ફરિયાદ સાંભળીને સૈન્યના માલિકે હુકમ દીધો એટલે દુશ્મનો ધસીને ભીમોરા ઉપર આવ્યા. હાકલો વાગી, નોબતો ગડગડી, લડાઈનો ભૂખ્યો નાજો ખાચર જાગી ઉઠ્યો કે તરવારારી વાજે તાળી, વાઢી ઘણા મરેઠા વાળી, ખસ્યા મરાઠા હાંજા ખાડી, વજા બણી રણ થંભર વાળી. તરવારો સામ સામી અથડાવા લાગી. કેમ જાણે તરવારો સામ સામી તાળીઓ દેતી રમત રમતી હોય. મરાઠાની સેનાના ઘણા માણસો કપાયા. મરાઠાઓ હિંમત હારી ગયા. રણથંભોરના ઘેરામાં જેમ બાદશાહનું સૈન્ય લાચાર થઈ પડ્યું હતું, તેવું જ ભીમોરાના ઘેરા વખતે મરાઠી લશ્કર બની ગયું. ઘણા દિવસ સુધી મારો ચલાવ્યા છતાં કિલ્લો તૂટતો નહોતો. આયા જાઈ ભાઈ અરાઠી, લાખા હરો લડેલો લાઠી, પો વસટિયા કહે પરાઠી, કાં ચૂકવું કાં નીકળ કાઠી. ચેલો ખાચર પોતાના જાત ભાઈને પણ લઈને આવ્યો, છતાં લાખા ખાચરનો એ પૌત્ર નાજો ખાચર તો લોઢાની લાકડાની માફક ઘણા દિવસ સુધી મારો ચલાવ્યા છતાં કિલ્લો તૂટતો નહોતો. આયા જાઈ ભાઈ અરાઠી, લાખા હરો લડેલો લાઠી, પો વસટિયા કહે પરાઠી, કાં ચૂકવ કાં નીકળ કાઠી. ચેલો ખાચર પોતાના જાત ભાઈને પણ લઈ આવ્યો, છતાં લાખા ખાચરનો એ પૌત્ર નાજો ખાચર તો લોઢાની લાકડીની માફક અડગ બનીને લડતો રહ્યો. શત્રુ સેનામાંથી વિષ્ટિ કરવા માટે માણસો આવ્યા. તેઓ કહે કે ઓ કાઠી, કાં તો દંડ ચૂકવી દે, નહીં તો કિલ્લાની બહાર નીકળ. કે વસટિયા આભ કપાળો, પંચમુખ ખડ નો ખાય પટાળો, હઠ મેલે નજરાજ હઠાળો, મેર ડગેને ધ્રુજે ડખમાળો. એ આભ જેવા વિશાળ કપાળવાળો વીર જવાબ આપે છે કે જેમ કેસરી સિંહ કદી ઘાસ ખાય નહીં, તેમ હું પણ કદી નમીશ નહીં. જો ટેકીલો નાજો ખાચર પોતાની હઠ મૂકે તો પછી મેરુ પર્વત ચડે અને આકાશ ધ્રુજી જાય. દંડ ન ભરા હું રામ દુહાઈ, મરવો ભીમ તણાગઢ માહી, આદ અનાદ તણી અવડાઈ, છોડા કી હું અવડ ચંડાઈ. રામ દુહાઈ લઈને કહું છું કે હું દંડ નહીં ભરું, સુખેથી આ ભીમોરા ગઢમાં લડીને મરીશ, મારી સદાની અડગતા હું નહીં છોડું. લડે દખણ દળ ભરડા લીધા, કાઠે જોર અનોધા કીધા, દસ દસ વાર ગનીમાને દીધા, દસ દાડા લગ નીર ન પીધા.
દક્ષિણીઓની સેનાએ ગઢની આસપાસ ઘેરો ઘાલ્યો. તેની સામે નાજા ખાચરે પણ અપૂર્વ બળ દાખવ્યું. દસ દસ વાર તો સુબાને પાછો કાઢ્યો. દસ દિવસ સુધી પાણી વિના ટક્કર ઝીલી. જળનો તરસ્યો દળમાં જાઈ, કોપ્યો સુબોને હલા કરાઈ, હડડે ઝંઝોળ્યા નાડી હવાઈ, ચાર પૌર તરવાર ચલાઈ. પાણીનો તરસ્યો ટાઢાણો કાઠી દુશ્મનોના લશ્કરમાં જઈ પહોંચ્યો. એની વાત સાંભળીને બાબા રાવે હલ્લો કરવાનો હુકમ આપ્યો. તોપો અને બંદૂકો છૂટી. ધજવડવાળો તોરણ ધર્યો, પહેરા ચાર ચોરીમાં ફર્યો, કાળો ખૂમો અણવર કર્યો, વરનાજો અફસરને વર્યો. એ નાજો ખાચર કેમ જાણે યુદ્ધરૂપી લગ્ન કરતો હોય. તરવારના જાણે તોરણ બંધાયા. પોતાના અણવર તરીકે એણે કાળા ખુમાણને રાખ્યા અને આખરે મરીને વરરાજા નાજો ખાચર અપ્સરાઓની સાથે વર્યો. એકલ વેણો વૈકુંઠ આયો, લાડર ખાન જાનૈયા લાયો, મોતીરો હરિયે થાળ મંગાયો, વેસખીએ નજરાજ વધાયો. એક વચની એ સુરવીર વૈકુંઠમાં જાન જોડીને ગયો. પોતાની સાથે મરેલા સુરવીર જાનૈયાને સાથે લઈ ગયો. સ્વર્ગમાં પ્રભુએ મોતીના થાળ મંગાવ્યો ને લક્ષ્મીજીએ વરરાજા નાજા ખાચરને પોંખ્યો.